Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર દકુભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને સાતના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી ટ્રેક્ટરમાં, કમ્પ્લીટ મિત્રો સિમ્પસન એન્જિનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો પાવરફુલ કન્ડિશનમાં છે. બાકી મિત્રો કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કંપનીનો જ તમને હાલમાં ટ્રેક્ટરમાં કલર જોવા મળશે. કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેક્ટર સાથે કરાવેલ નથી, એટલે કે ખુલેલું ટ્રેક્ટર નથી. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. વન ઓનર આખું તમને ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરી દઉં તો પિસ્તાલીસ ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં દકુભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને પાસઠ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને આ ટ્રેક્ટર અમરેલીમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો દકુભાઈ નામ અને સિત્તેર એક છાસઠવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.